નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. કોમી ત્યારે મિત્રો હિંસા, ઇન્ટરનેટ બંધ. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે બંગાળમાં કોમી હિંસા, ત્યારે ઇન્ટરનેટ બંધ, ચોત્રીસ લોકોની ધરપકડ. વિગતવાર વાત કરીએ તો પશ્ચિમ બંગાળના ત્યારે માલદાના જિલ્લાના મોતાબારીમાં ત્યારે થયેલી કોમી હિંસા બાદ ઇન્ટરનેટ બંધ કરી દેવામાં આવ્યું છે. અને વધુમાં વાત કરીએ તો કોલકાતા હાઈકોર્ટે હિંસા અંગે ત્યારે જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધ્યક્ષ પાસેથી ત્યારે મિત્રો વધુ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્રણ એપ્રિલ સુધીમાં રિપોર્ટ મંગાવ્યો છે. અને મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે સત્યાવીસ માર્ચ મુસ્લિમે ત્યારે છવ્વીસ માર્ચ મસ્જિદની સામે ત્યારે મિત્રો કાઢવામાં આવેલા ત્યારે સરઘસનો વિરોધ કર્યો હતો. તો મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે ટોળાએ ત્યારે હિન્દુઓનું ત્યારે દુકાનો, ઘરો અને વાહનો પર હુમલો કર્યો હતો. જ્યારે મિત્રો વધુ એ પણ જણાવી દઈએ કે પોલીસે ચોત્રીસ લોકોની ત્યારે ધરપકડ કરી છે. જ્યાં મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.